શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ પ્રાગટ્ય ભૂમિ પર દિવ્ય અને ભવ્ય શાકોત્સવ યોજાયો. શાકોત્સવ પ્રાગટ્ય ભૂમિ પર ઉજવાયો દિવ્ય અને ભવ્ય શાકોત્સવ. શ્રી સ્વામિનારાયણ મંદિર લોયાધામ આયોજિત શાકોત્સવ પ્રાગટ્ય ભૂમિ લોયાધામને આંગણે ભગવાન શ્રી ઠાકોરજી મહારાજની અસીમ કૃપા અને પૂજ્યપાદ સદગુરુ વર્ય શાસ્ત્રી શ્રી ઘનશ્યામ પ્રકાશદાસજી સ્વામીની પ્રેરણાથી મુક્તમની આ મહોત્સવ એવું સદગુરુ શતાબ્દી મહોત્સવ 2025 અંતર્ગત ભવ્યાતિ ભવ્ય અને દિવ્યાતિ દિવ્ય શાકોત્સવ તારીખ 4/2/2025 મંગળવાર મહાસુદ સાતમના રોજ ઉજવાયો. ભગવાન શ્રી સ્વામિનારાયણે 200 વર્ષ પહેલા આ ભૂમિ ઉપર સૌ પ્રથમવાર રીંગણાનું શાક બનાવી ભક્તોને પ્રસાદ આપ્યો હતો. એ સ્મૃતિની યાદ સપૂજ્યપાદ ગુરુજીએ શ્રી લોયાધામ ચરિત્ર તથા શ્રી ઠાકોરજી મહારાજની પ્રતાપની વાતો કરી હતી. લગભગ 9000 જેટલા ધર્મપ્રેમી ભક્તજનોએ શાકોત્સવનો પ્રસાદ પ્રાપ્ત કરી લાભાન્વિત થઈ અને ભાવાન્વિત બન્યા હતા. પૂજ્યપાદ ગુરુજીએ કથા દરમિયાન જણાવ્યું કે લોયાધામની ભૂમિ સેવા, સમર્પણ અને ભક્તોની ભૂમિ છે. સુરાબાપુ અને શાંતાબાના પ્રેમને વશ થઈ ભગવાન શ્રી હરિ અહીં પધાર્યા હતા અને શાકોત્સવ કર્યો હતો તથા આદિ ગુરુદેવ શ્રી મુક્તાનંદ સ્વામી આખા ગામમાં સત્સંગ કરાવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે અત્યારે શ્રી લોયાધામ મંદિર દ્વારા થતી ગરીબોને ધાબળા વિતરણ, સદાવ્રત જેવી સામાજિક માનવીય પ્રવૃત્તિ તથા જીવનના આધ્યાત્મિક મૂલ્યો વધે તેવી સત્સંગ પ્રવૃત્તિનું કાર્ય થઈ રહ્યું છે, તે ખૂબ જ સરાહનીય છે. આ પ્રસંગે શ્રી રાજુભાઈ મકવાણા, આરએમપી બેરિંગ, શ્રી રમેશભાઈ ચૌધરી, મામલતદાર સાયલા, શ્રી ધીરુભાઈ કાનેટિયા, મારુતિ કોટેક્ષ ભદ્રાવાડી, શ્રી ભૈલુભાઈ અમીન તથા અનેક રાજદ્વારીઓ ઉપસ્થિત રહી ઉત્સવની શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. Bureau report, Kanubhai Khachar.